આજે જુનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા, ડેપ્યુટી મેયર તો ખરા છે, પણ આજે એક લેખકના પિતા બન્યા છે અને એના દીકરાની એક બુકનું વિમોચન હતું, તો આ પ્રસંગે આપ ઉપસ્થિત હતા. કઈ રીતની વાત હતી અને કેવું લાગ્યું?
જુઓ મિત્ર, ભાગ્યે જ એવું બને કે લક્ષ્મી અને સરસ્વતી એ બેયનો સમન્વય થાય, નહીતર એનું દૂધ દહીં જેવું છે. દૂધમાં તમે એક ટીપું દહીંનું નાખો, દૂધે ફાટી જાય. પણ લક્ષ્મી અને સરસ્વતી બેનું એક હોવું રેર ઓફ the rare કેસમાં જોવા મળે એવો આ કિસ્સો છે. આપણે ગિરીશભાઈ કોટેચાના સપરિવાર વિશે જાણીએ છીએ, ધનાઢ્ય પરિવાર છે, ઉદાર છે, જે બધાને જમાડે કારવે કે સાધુ સંતોની સેવા કરે કે લાખો કરોડો રૂપિયાના દાન કરે કે જે કરે તે એ એની સમૃદ્ધિ થઈ, લક્ષ્મીપતિ થયા. પણ હવે એ સરસ્વતીની સાધના કરી એનો દીકરો આવી રીતના મોટિવેશનલ સ્પીકર તરીકે તો એ હશે તે ઇન્ટરનેશનલ લેવલે છે, પરંતુ એણે એક બુક બનાવી અને એ બુક જે છે એ શું છે, હું તો એમ કહું ને એ પારિવારિક ગીતા છે. આ જે બુક છે એને ભલે એમ કે છે કે મર્યા પહેલા જીવી જાણો, એનું ગુજરાતી એ છે કે મર્યા પહેલા તમે જીવી જાણો, પણ આ એક પારિવારિક ગીતા છે. ગીતા ઇન the sense કે તમે જે પરિવારમાં ડાયલોગ ડિલિવરી, સંવાદ જ્યાં ખૂટી જાય એટલે તો સંઘર્ષ થાય છે. વિવાદનું કારણ શું છે? તમારો સંવાદ જે ખૂટી જાય તો વિવાદ થાય. હવે ક્યારેક આપણા કુટુંબમાં એવું બને, કારણ કે દરેકની માનસિકતા વિશાળ નથી હોતી, દરેક માણસ એવી રીતે એબ્રોડ વિચારતા નથી હોતા, તો એવા કેસમાં માની લો કે મન મુટાવ કોઈની સાથે થયું, તો આ ગીતા રૂપી પુસ્તક હું તમને કહું તો પાર્થનું એ એવું છે કે એમાં બાવન ચેપ્ટર છે. હવે આપણા જીવનમાં અનેકો ઘટનાક્રમ બની હોય છે. હવે તમારે ભાઈ સાથે, પત્ની સાથે, પતિ સાથે, દીકરા સાથે, પુત્ર સાથે, દીકરી સાથે, મા સાથે, સાસુ સાથે, નણંદ, જેઠાણી, જેટલા પણ આપણા પાત્રો છે, બાવનથી વિશેષ તો પાત્રો હોવાના જ નહીં કુટુંબમાં, નજીકના કુટુંબને લાગે વળગે ત્યાં સુધી. તો જેની સાથે જે પ્રકારનો મનમુટાવ થયો હોય, તમે એ ચેપ્ટર ખોલીને એને કહી દો, બેટા આજનું જે આ વાંચી લેજે. એક એક પેજીસનું છે, જેમ તુષાર શુક્લજીએ કીધું, સારી વાત છે, એક એક પેજનું જ આ તો ચેપ્ટર છે. એક તો એ એમાં ખપ લાગે એમ છે કે જેની સાથે જે પ્રકારનું મનમુટાવ થયું એને કે બેટા આ વાંચી લે, પછી આપણે સવારે ચર્ચા કરશું, તો પણ ઘણો ફેર પડે એમ છે. આ એક એ પુસ્તકની પ્લસ પોઈન્ટ છે. બીજો પ્લસ પોઈન્ટ તો એથી વધારે સારો છે કે જે યુવાનો કોઈ પણ નાના મોટા ફ્રસ્ટ્રેશનથી એ માની બેસે કે હવે આ જગતમાં અંત આવી ગયો, હવે આ સમસ્યાનો કોઈ ઉકેલ નથી, એવું એ માની બેસે. કારણ શું કે એ એમ નથી માનતો કે આ મારી મર્યાદા છે, સંસારની મર્યાદા નથી. સંસાર તો અમાપ છે ને અફાટ છે.
તો તમને એમ લાગે કે મારી મારાથી આ કામ નહીં થાય, પણ એ તમારાથી ન થાય, એ દુનિયાથી થઈ જ શકતું હોય. દુનિયાનું કોઈ તાળું ચાવી વગરનું હોતું નથી, કોઈ સમસ્યા ઉકેલ વગરની હોતી નથી. તમે પાટા ઉપર સૂઈ જાઓ એના કરતાં ક્ષણિક વિચાર કરો તો ગાડી પાટે ચડી જાય, તમારી તમારી માથે ન ચડે, તમારી ગાડી પાટે ચડી જાય. તો એ સેન્સમાં કહું છું કે દરેક વ્યક્તિ આ પુસ્તક જે છે મોટિવેશનલ સ્પીકર તરીકે ભાઈએ પાર્થે બહાર પાડ્યું છે, એમાં આવા કેટલાક અનુભવો અને પ્રસંગોનું વર્ણન કર્યું છે. અને એ વર્ણન વાંચો તો તમારા મારા જીવનમાં બનતી ઘટનાઓનું જ છે, કારણ કે એ પણ કોઈ અવકાશી એલિયન્સ તો છે નહીં, એ પણ ગિરીશભાઈ કોટેચાનો દીકરો છે, અહીંથી મોટો થયેલો છે. એણે તમારા ને મારી જે લાઈફ હોય છે સ્ટાઇલ, એવી જ લાઈફસ્ટાઈલ એની પણ છે. એમાં એણે જોયું કે એને શું શું ફેસ કરવું પડ્યું અને એની મનોવ્યથા કેવી હતી અને એમાંથી કઈ રીતે બહાર આવ્યો, એ પ્રકારનું આ ચેપ્ટર છે. એટલે આ બંને રીતે કહું છું, સંયુક્ત પરિવાર માટે પણ અને હતાશ થયેલા યુવાનો માટે પણ આ એક ગીતા જેવું કામ કરે એમ છે.
જગદીશભાઈ, ખાસ જ્યારે એકસો ને ચાલીસથી બેતાલીસ પેજ છે, મીડિયા જગતમાં છો એટલે તમને ખ્યાલ હશે કે આપણે જે શબ્દો હોય એનું ખૂબ જ મૂલ્ય હોય અને એક એક પેજનું પણ મૂલ્ય હોય. માત્ર એકસો ને બેતાલીસ પેજનું પુસ્તક તો લોકોને કેટલું કામ કરે?
જુઓ, કેટલીક વખત કન્ટેન્ટ બહુ મહત્વનું હોય છે, ક્વોલિટી મહત્વની હોય છે, એનું બાકીનું ફોર્મેટ નહીં. તમે જુઓ, મા નામનો શબ્દ છે, જેમ આંકડામાં નવ નામનો શબ્દ છે એને પૂર્ણાંક કહેવાય છે. નવ એક જ આંકડો છે પૂર્ણાંક, એથી વિશેષ કાંઈ નહીં.
પૂર્ણાંક કહી શકાય.
એ મા શબ્દ છે એમાં બધું જ આવી જાય છે, એ પૂર્ણાંક છે. મા કોઈ દી કદરૂપી ન હોય, મા તો મમતાળું જ હોય, માને મેકઅપ કરવાની જરૂર નહીં, કારણ કે એ મા છે. એવી રીતે પુસ્તકનું કેટલા કેટલા નું પુસ્તક છે, કેટલા પાનાનું પેજ પુસ્તક છે, અથવા તો કેવું લેઆઉટ વાળું છે એ પણ જરૂરી નથી. અંદરની જે થિકનેસ છે, અંદર જે આખું થીમ છે અને એની જે ઊંડાણ છે ને એ પાછું તમારા મારા હૃદયને સ્પર્શે એવું છે, કારણ કે એ તો આપણે ફેસ કરેલી દુનિયા છે. આ કોઈ કાલ્પનિક પાત્રો નથી. નવલકથાના પાત્રોની જેમ પાત્રો ઉપજાવી કાઢવા, કથા ઉપજાવી કાઢવી અને પોતાને લેખકને ફાવે એમ એને રોમાંચક બનાવવી કે થ્રિલર બનાવવી કે એવું નથી. આ તો એણે પોતાની જિંદગીમાં મારીને તમારી સાથે બનેલી જે ઘટનાક્રમ હોય છે એવી કેટલીક ઘટનાઓને આવરીને આ પુસ્તક બનાવ્યું છે. એટલે તમે વાંચતી વખતે તમારું એમાંનું કોઈ ચેપ્ટર એવું હોઈ શકે કે હું ને તમે માનીએ કે આ તો મારી વાત આણે કરી લીધી, આને ક્યાંથી ખબર હશે, એના જેવું છે. જે કોઈ લોકો વાંચશે એમાંથી બાવનમાંથી એને એવું તો લાગશે ચેપ્ટરમાંથી કે આ જો આ વાત મને લાગુ પડે, મારે એક જમાનામાં આવું થયું હતું, એ ટાઈપનું આ પુસ્તક છે. એટલે એમાં પુસ્તકના પાના કેટલા છે એ મહત્વનું નથી, એની અંદર રહેલું કન્ટેન્ટ બહુ મહત્વનું છે.
એક એક શબ્દ મહત્વનો.
બિલકુલ.
એ જ રીતે જે વાત કરીએ કે ગિરીશભાઈ કોટેચા છે એ ડેપ્યુટી મેયર છે, રાજકીય ક્ષેત્ર પણ જોડાયેલા છે, પારિવારિક પણ એમની બહુ સારી એવી નામના છે. જ્યારે આ જ નામનામાં એમના દીકરાએ કંઈક એક પીછું ઉમેર્યું એવું લાગે છે કે એવું લાગે કે ગિરીશભાઈના જે દીકરા છે પાર્થભાઈ, એનાથી એના પિતા ઓળખાય કે ભાઈ આ તો લેખક પાર્થના પિતા છે, એવું કંઈક થયું હશે.
જુઓ, આપણે એક કહેવત હંમેશા કહીએ છીએ, દીવા પાછળ અંધારું, એવું કહીએ છીએ. એ કહેવત બધા બોલશે, પણ કોઈને ખબર નથી કે આ પાર્થે શું આજે સાબિત કરી બતાવ્યું. એણે કીધું તરણા ઓથે ડુંગર.
ભાઈ ગિરીશ કોટેચા તો છે જ તે છે જ, જુનાગઢનું બીજું ઠેકાણું છે. હતાશ થયેલા લોકોનું નહીં, અજાણ્યા ભૂલા પડે. કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડ ભગવાન, મારો થાજે મોંઘેરો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું શ્યામળા. એ જે વાતો તો બોલીએ, લોક સાહિત્યની જબીત બોલીએ. જુનાગઢમાં આજે મારે પહેલી વખત હું મળ્યો છું ગિરીશભાઈ કોટેચાને વ્યક્તિગત, પણ જુનાગઢમાં કોઈ માણસ કોઈ પણ રીતે ભૂલો પડે એમ કહું છું, ખાલી રસ્તો ભૂલે એમ નહીં, ખાલી ટાણું ચૂકી જાય એમ નહીં, જીવનનું પણ કેટલું કટાણું એને થઈ ગયું હોય, એ ચૂકી ગયું હોય, એ પણ જો આ ખોરડે આવે તો એને આશ્વાસન મળે. જેમ ગામમાં કહે ને રોટલે મોટો માણસ છે, રોટલે તો ઠીક, આ માણસ જે છે ને એને આશ્વાસન મળે, ઓટલે રોટલે ને બુદ્ધિપૂર્વક બધી રીતે એમાં આશિયાના મળી જાય એવું છે. એટલે ગિરીશભાઈ ગિરીશભાઈ કોટેચા એ તો હતા જ, અને બધા એમ માનતા હોય કે ભાઈ આ તો સૂર્યની પાછળ દીવા પાછળ અંધારું હોય છે, પણ પાર્થે ખરેખર એ સાબિત કરી દીધું, કારણ કે એના સંસ્કાર છે, આખો પરિવાર છે, ધબકતો પરિવાર છે, કોઈ કૃત્રિમ નથી, એને કોઈ કોસ્મેટિક રંગ આપવાની જરૂર નથી, નેચરલ બ્યુટી છે એના પરિવારની. અને એકબીજા પ્રત્યેનો લગાવ ભાવ તમે જુઓ, ત્રણ વાક્યમાં બે વાક્ય તો એ હંમેશા એકબીજાના પરિવાર વિશેના લોકો વિશે જ બોલતા હોય છે. તો એ રિયલ સેન્સમાં એ જે પ્રેમનો આખો આખો ગુલદસ્તો છે, એટલે પાર્થ એમાંથી પુષ્પની જેમ ખીલો છે, અને ખીલો એટલે એણે સાબિત કરી દીધું કે અમે તરણા ઓઠે ડુંગર છીએ. આ માની લ્યો કે ગિરીશભાઈ કોટેચા છે, એને તમે લોકો દૂરથી જુઓ તમને તરણું લાગે, નજીક આવો તો એ મોટો છે, પણ દૂરથી તમને તરણું લાગતું હોય, પણ તરણાને સેજ આમ તમે ખસેડો તો દીવા પાછળ અંધારો, તમને તરણા પાછળ આખો ડુંગર દેખાશે. એનું નામ છે પાર્થ.
તો આ હતા જગદીશભાઈ અને એની સાથે આપણે વાત કરી. આ જ રીતે જે પુસ્તક છે, બરાબર, એ માર્કેટમાં બહુ ધૂમ મચાવવા જઈ રહ્યું છે અને આની જો આગળની કેવી વાત રહેશે જોતા રહેશું. ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મલ, junagadh.